મુંબઈની ગ્લેનીગલ્સ હોસ્પિટલે ગુજરાતના દર્દીઓ માટે 165 સફળ લિવર ટ્રાન્સપ્લાન્ટ સર્જરી કરી છે અને કુલ 1000 સફળ લિવર ટ્રાન્સપ્લાન્ટનો માઇલસ્ટોન પ્રાપ્ત કર્યો છે. મુંબઈના પરેલ સ્થિત ગ્લેનીગલ્સ હોસ્પિટલ, જે લીવર કેર અને ટ્રાન્સપ્લાન્ટેશન માટે અગ્રણી કેન્દ્ર છે, તેણે એક મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. હોસ્પિટલે ગુજરાતના દર્દીઓ માટે 165 સફળ લીવર ટ્રાન્સપ્લાન્ટ પૂરા કર્યા. હોસ્પિટલ હવે કુલ 1000થી વધુ સફળ લીવર ટ્રાન્સપ્લાન્ટ સર્જરીઓ પૂરી કરી. આ સફળતાનું નેતૃત્વમાં ડોક્ટર અમિત મંડોત, ડોક્ટર અનુરાગ શ્રીમાલ અને ડોક્ટર વિભોર બોરકર સમાવેશ થાય છે. દર્દીઓને વધુ સુવિધા આપવા અને તપાસના મહત્વપૂર્ણ તબક્કા દરમિયાન લાંબા સમયની દર્દીઓને વધુ સુવિધા આપવા અને તપાસના મહત્વપૂર્ણ તબક્કા દરમિયાન લાંબા અંતરની મુસાફરીની જરૂરિયાત ઘટાડવા માટે ગ્લેનીગલ્સ હોસ્પિટલ ટીમે હવે નિયમિતપણે ગુજરાતની મુલાકાત લઈ રહી છે. આ પહેલનો ઉદ્દેશ પરિવારોને સ્થાનિક સ્તરે જ મદદ પૂરી પાડવાનો, પ્રાથમિક કન્સલ્ટેશન આપવાનો, ફોલોઅપ લેવાનો અને વારંવાર મુંબઈ જવાની મુશ્કેલી વગર દર્દીઓને લીવર ટ્રાન્સપ્લાન્ટ પ્રક્રિયા વિશે માર્ગદર્શન આપવાનો છે.
હું ડોક્ટર બિપિન ચેવલે, સીઈઓ, ગ્લેનીગલ્સ હોસ્પિટલ, પરેલ, મુંબઈ. ગ્લેનીગલ્સ હોસ્પિટલ મુંબઈ પરેલમાં વેરી રિસેન્ટલી હવે અમે 1000થી વધારે લીવર ટ્રાન્સપ્લાન્ટ કર્યા છે અને એના ઉપલક્ષમાં અમને લાગ્યું કે સુરત અને ગુજરાત એવું એક રાજ્ય અને શહેર છે કે જ્યાં આવીને આનું પ્રસાર કરવું જરૂરી છે. લીવર ટ્રાન્સપ્લાન્ટ જે છે બહુ કોમ્પ્લિકેટેડ સર્જરી હોય છે અને લાસ્ટ 12 યર્સમાં ગ્લેનીગલ્સ હોસ્પિટલ મુંબઈમાં અમે આ પ્રોગ્રામ ચલાવી રહ્યા છીએ અને ગુજરાતથી 165 પેશન્ટ હજી સુધી આવ્યા છે. એમાં અપ્રોક્સિમેટલી 90 પેશન્ટ જે છે સુરત શહેરથી આવ્યા છે અને એમાં બહુ બધા અમે પીડિયાટ્રિક લીવર ટ્રાન્સપ્લાન્ટ પણ કરીએ છે. અમને લાગ્યું કે અહીંયા સુરતમાં જે ઓર્ગન ડોનેશન છે એના માટે બહુ બધી જાગૃતતા છે અને જાગૃતતા જ્યાં હોય ત્યાં વધારે જાગૃતતા કરીએ તો મારા ખ્યાલથી બધાને જ એની ખબર પડે. તો મારી એ જ બધાને એ છે ઈચ્છા છે કે બધાને ખબર પડે કે લીવર ટ્રાન્સપ્લાન્ટ એક પોસિબલ ટ્રાન્સપ્લાન્ટ છે જે કરવું જોઈએ અને હમણાં વિથ the clinical outcomes જે સારા છે એની બહુ બધી એ કરવાની જરૂર છે.
ट्रांसप्लांट शरीर की सबसे जटिल शल्य क्रिया है और आजकल जिस तरह से मोटापा बढ़ता जा रहा है, कई बार पेशेंट्स का वजन काफी ज्यादा होता है, 100 किलो, 120 किलो, और काफी बीमार होते हैं वो। तो ऐसी परिस्थिति में परिवार के सदस्य जब लिवर दान करते हैं तो एक डोनर का लिवर उनके लिए छोटा पड़ सकता है, तो हम दो परिवार के सदस्य का लिवर डोनेट करके एक ही मरीज में उसको लगाते हैं। इसे हम बोलते हैं डुअल लोब लिवर ट्रांसप्लांट और इसके साथ मरीज की रिकवरी बहुत अच्छी हो जाती है, बहुत अच्छे सेफ्टी से वो रिकवर हो जाता है।
Hitesh Prajapati, BHP news, Surat.